ગુજરાત સરકારના રમશે ગુજરાત જીતશે ગુજરાત અભિયાનના ભાગરૂપે રાજકોટ ડિસ્ટ્રીકટ સ્વિમિંગ એસોસિએશન અને શ્રી લોકમાન્ય તિલક સ્નાનાગારના કર્મચારીઓ દ્વારા rajkot મહાનગરપાલિકાના સહયોગથી સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન શ્રી લોકમાન્ય તિલક સ્નાનાગાર રેસકોર્સ સંકુલ ખાતે કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં પાંચથી બ્યાસી વર્ષના કુલ પાંચસો સભ્યો ભાગ લઈ રહ્યા છે. સાંજે સાડા છ વાગ્યા સુધી ચાલનારી આ સ્પર્ધામાં ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. તમામ સ્પર્ધકોને પણ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી. હું છેલ્લા પચાસ વર્ષથી આ સ્વિમિંગ કરવા આવું છું અહીંયા અને નિયમિત સ્વિમિંગ કરું છું. આજે લોકમાન્ય તિલકના દિવસ ઉપર rajkot મહાનગરપાલિકા દ્વારા એક હરીફાઈ કોમ્પિટિશન કરેલી, જેમાં બેક સ્ટાઇલમાં મેં ભાગ લીધો. પહેલી બેન્ચમાં ઓગણસાઠ જયદીપભાઈ અંતાણી ઓગણસાઠ બાવીસ મિનિટ બાવીસ સેકન્ડે આવ્યા અને હું ફર્સ્ટ અડતાલીસ સેકન્ડે આવેલો છું. તો આજે હર્ષ અનુભવું છું કે આ પંચાવન વર્ષની ઉંમરે પણ દરરોજ ચાલીસથી પચાસ લેન્થ મારું છું. તો અત્યારે યુવાનોને પણ બોધપાઠ લેવાનો છે કે નિયમિત સ્વિમિંગ કરે અને નિયમિત આવે, સ્ફૂર્તિ આવશે તમારામાં અને કાંઈક એક ધગશ ઉત્સાહ રહેશે. ખૂબ ખૂબ આભાર. લોકોનો ઉત્સાહ વધશે, લોકો સ્પોર્ટ્સ તરફ વધારે આવશે. નિયમિત દર છ મહિને વર્ષે આવી અવારનવાર સ્પર્ધા કરવી જોઈએ. rajkot સ્વિમિંગ એસોસિએશનના ઉમેશભાઈ રાજ્યગુરુ પ્રમુખશ્રી છે, એ પણ ખૂબ ઉત્સાહ ધરાવે છે. અહીંના તમામ કોચો પણ ખૂબ જ સારી તાલીમ આપે છે. હું માનું છું આખા ભારતમાં માત્ર બે જગ્યાએ, એક પહેલો પૂના ઇન્ટરનેશનલ છે અને બીજો rajkotનો લોકમાન્ય તિલક છે. તો અવશ્ય ખૂબ જ સ્વચ્છ અને વાતાવરણ સારું. આ પચાસ સાઠ સાઠ વર્ષથી તો ગાર્ડન છે, તો ખૂબ જ એક સારો અનુભવ થશે.
મારું નામ હર્ષ રીંડાણી છે. મેં બ્રેસ્ટ સ્ટ્રોક ફિફ્ટી મીટર સ્પર્ધામાં ભાગ લીધેલો હતો, એમાં મારો તૃતીય ક્રમાંક આવેલો છે. અને ઓવરઓલ સ્વિમિંગ હું ત્રણ વર્ષથી કરું છું અને સ્વિમિંગથી વજન ઘટવામાં અને સ્વાસ્થ્ય સંબંધી મને ઘણા લાભ થયેલા છે. એટલે હું બધાને રેકમેન્ડ કરીશ કે એ લોકો સ્વિમિંગ કરે તો તેમની હેલ્થ માટે ઘણું સારું રહેશે, કેમકે એમાં ઓવરઓલ બોડીની એક્સરસાઇઝ થાય છે. ઘણો ઉત્સાહ હતો, ઘણા બધા સ્પર્ધકોએ, મોટાભાગના સભ્યોએ ભાગ લીધેલ હતો એમાં, અને આનાથી એક મોટિવેશન રહે સ્પર્ધા રાખવાથી.